મારે જે વાત કરવી છે કે દેવી પૂજક સમાજમાં આજે જે રખા દાદા છે, લગભગ કોક જ ગામડું એવું હોય કે ત્યાં રખા દાદાનું મંદિર ન હોય, પણ એ રખા દાદા છે કોણ, એનું પ્રાગટ્ય કેવી રીતે થયું અને એનો ઇતિહાસ શું છે, એની આપણે જરાક નજર કરવી છે. રખા દાદાનું પ્રાગટ્ય કેવી રીતે થયું, એની ઉત્પત્તિ કેવી રીતે થઈ અને રખા દાદા આવું નામ કેમ પડ્યું, આ બધી જ માહિતી એ રખા દાદાના સંપૂર્ણ ઇતિહાસની અંદર છે. એની આપણે વાત કરવી છે કે ઉમરાળા તાલુકાનું જે ચોગઠ નામનું ગામ છે, એ ચોગઠ ગામમાં દેવી પૂજક ગોહિલ પરિવારની માલપા અર્જણ દાદા, અને એ અર્જણ દાદા છે એમ કહેવાય છે કે ખૂબ ભક્તિવાળા માણસ છે. દરરોજને માટે માં ભગવતીની પોતાની જગદંબાને કુળદેવીને પ્રાર્થના કરે અને એની માળાઓ કરે ત્યારે આપણને એમ લાગે કે એના માળાના મણકે મણકે સાક્ષાત ઠાકર બેઠો હશે, કદાચ સાક્ષાત જગદંબા બેઠી હશે, એવી ભગવતી બેઠી હોય અને એવી ભગવતીની એની ઉપર મેર કે સાક્ષાત એ અર્જણ દાદાની હારે વાતું કરે એવો ભક્તિવાળો માણસ. અને ધીરે ધીરે એ અર્જણ દાદા અને એને ઘેરે એક દીકરાનો જન્મ થયો, એટલે એનું નામ વશરામ. અને વશરામ છે એ ધીરે ધીરે યુવાન થાય, એના લગ્ન થયા અને એમના પત્નીનું નામ જાઈબેન. અને જાઈબેન અને વશરામ ભગત, અર્જણ દાદા તો હરગાપુરની કેડીએ વયા ગયા છે અને પછી તો એનો દીકરો વશરામ ભગત અને એમના પત્ની જાઈબેન, એ બંને એમ કહેવાય છે કે ભક્તિમય જીવન જીવે, પણ ગરીબ માણસ છે. ટકનું લાવીને ટકનું ખાવા વાળો એ માણસ એમ કહેવાય છે કે કાયમને માટે ભગવતીની આરાધના કરતો હોય, ભગવતીની માળા ફેરવતો હોય. એ વશરામ દાદા જાયબાઈ બેન છે, એ બંને એમ કહેવાય છે કે એ ભક્તિમય જીવન જીવે પણ ગરીબ માણસ છે, રહેવા માટે ઘર નથી. એક નાનકડો એવો વાડો છે, એ વાડો વાવે પોતે અને ત્યાં પોતાનું ઝૂંપડું હતું. એ ઝૂંપડું હોય અને એ વાડામાં થોડું થોડું કંઈક વાવેતર કરેલું હોય, એમાંથી પોતાનું ગુજરાન હાલે. એમ કરતા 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 ધીરો ધીરો સમય છે એ વીતતો જાય છે અને એ વાડો છે એ વાડામાં એમ કહેવાય છે કે એકવાર તરબૂચ વાવેલા એ ધોણિયા પીરની પાસે જે વાડો છે એ વાડો વાવેલો અને તરબૂચ વાવેલા, પણ ગરીબ માણસ છે, એ તો પાણી ક્યાંકથી ને ક્યાંકથી થોડું થોડું વેવી વેવીને લાવે ને એ તરબૂચના વેલાવને પાણી પાય, એ પોતાનું ગુજરાન હાલતું જાય છે. એમાં એકવાર ઘટના એવી બને, હવે જોજો રખા દાદાની ઉત્પત્તિ કેવી રીતે થાય છે એની હું વાત કરું તો બરાબર સાંજનો સમય થવા આવ્યો છે અને એક ભરવાડ છે ઈ પોતે વાડાની સામો આવીને ઉભો રહ્યો અને વશરામ ભગત છે એને એમ લાગ્યું કે કોઈ આવ્યું છે અને ઉભા થયા અને ગયા બાજુમાં. અને ત્યારે ભરવાડ એમ કે છે કે વશરામ, આ જે વાડો તું વાવ્યો છો ને એ જગ્યા કોની છે તને ખબર છે? કે બાપા હું તો વર્ષોથી અહીંયા રહું છું, મારા બાપુ અહીંયા રહેતા, હે કે મારો આપો અહીંયા રહેતો તો. અને તેદી ઈ ભરવાડે એટલું કીધું તું કે આ વાડો જે તું વાવ્યો છો ને, આ જગ્યા છે ને ઈ મારી છે, આ જગ્યાનો ધણી હું છું અને તારા જે કાંઈ સામાન પોટલા છે એ ભરીને તું આજ નીકળી જાજે, નહીતર એમાં સારું નહીં હોય. અને આ તો ભાઈ વશરામ દાદો છે મૂંઝાઈ ગયો કે ઓહો, વર્ષોથી જે મારી જન્મભૂમિ છે જ્યાં હું રમીને મોટો થયો છું અને એ ધરતીને આજ છોડવાનો વારો આવ્યો, આ ધરતીનો ધણી કોઈ આવ્યો છે, પણ હવે કરવું તો કરવું શું? હવે આ બિસ્તરા પોટલા ભરવા પડશે. અને પોતાની પત્ની જાયબાઈ બેનને જઈને કીધું કે હવે જટ આ આપણા બિસ્તરા પોટલા છે ભરો, આપણા ગોદડા ભરો, આપણા ખાટલા ભેગા કરો, આપણા ઠામડા ભેગા કરો. કે કા કે આ ધરતીનો ધણી કોઈ આવ્યો છે, કોઈ ભરવાડ છે, કહબંધ કેડિયું પડ્યું છે અને માથે પાઘડી છે અને મોટા જોળા વાળી ચોણી પહેરી, ચામડાની મોજડી પહેરી અને કોઈ ભરવાડે એમ મને કીધું છે કે આ જગ્યા છોડીને વયા જાય, આ જગ્યા એની છે, ઈ આ ધરતીનો ધણી છે. અને તેદી એમના પત્ની જાયબાઈ બેન છે એટલું કહે છે કે તમે મૂંઝાવમાં, આ ધરતી તો આપણી છે, આ વાડો તો આપણો છે, વર્ષોથી તમારી પેઢીઓ આ વાડામાં વહી ગઈ છે અને માંડ માંડ કરીને આપણું ગુજરાન હકાવી છે અને આ ઝૂંપડામાં રહેવી છે, ઈ કોઈને સારું નહીં લાગતું હોય, પણ માતાજી રક્ષા કરશે, ભગવતી રક્ષા કરશે હો, તમે મૂંઝાતા નહીં, આપણે ક્યાંય નથી જવું.
અને માતાજીનું જ્યારે નામ આવ્યું ત્યારે એ વશરામ દાદાને એમ થયું કે ભગવતી લાજ રાખશે, હવે તો ભગવતીનું સ્મરણ કરવું છે, હવે અહીંથી ક્યાંય જવું નથી. અને પછી બંને જણા છે એ ભગવતીનું સ્મરણ કરતા કરતા એમ કહેવાય છે કે નક્કી કર્યું કે આપણને આપણી કુળદેવી છે એ લાજ રાખશે, આપણી ભગવતી છે ને મા ચામુંડા છે ને ગેલ માતાજી છે માંડવરાય એ ખોડિયારમાં છે એ આપણી લાજ રાખશે. હો, ભગવતીની માળા હાથમાં લઈ અને ભગવતીને મીડો પ્રાર્થના કરવા કે આવડ ખોડંગ આવ આવ મોગલ મજરાળી, માત આવ મેલડી, જાગ જ્વાળા દાઢાળી, અરે અંબે કર્નલ આવ આવી બહુચર ઉરબાળી, હાલી આવી હિંગોળ ગેલ રાજલ મહાકાળી, અરે સમરથ છબી નવલખ સકલ ચોરાશીની ચારણા, ઉપરે દેવો આવો અબેનમાં સેવક કાજ સુધારણા. એ ભગવતી તું લાજ રાખજે હો. એમ ભગવતીને પ્રાર્થના કરીને પોતાની કુળદેવીને પ્રાર્થના કરી અને એમ કહેવાય છે કે આ વશરામ દાદો અને જાઈબાઈ બાપ એ બંને એમ કહેવાય છે કે નિંદરને આધીન થયા, પણ અડધીક રાતને ટાણે ઓલો ભરવાડ ઈ પાછો આવ્યો. ભરવાડ આવ્યો, આ દરવાજો ખોલીને વાડાની અંદર જાય છે અને જે જગ્યાએ આ વશરામ દેવી પૂજક ઈ હૂતો છે એના ખાટલાને પોતાના એક હાથે ઉપાડ્યો. ભાઈઓ, ખાટલાને પોતાના એક હાથે ઉપાડ્યો અને ઈ ઉપાડી અને આકાશને માર્ગે એમ કહેવાય છે કે આ ભરવાડ આજ પોતાના હાથમાં ખાટલો ઊંચો લઈ અને એમાં આ વશરામ દાદો હૂતો છે અને ભરવાડ છે પોતાના એક હાથમાં એ ખાટલાને લઈ અને આકાશમાં ઉડ્યો. ભાઈઓ, આકાશમાં ઉડ્યો. આ વશરામ દાદાને ખબર નથી ને ઉડતો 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 એ ભરવાડ છે પણ ઉતર્યો ક્યાં? ડંભાળિયાની સીમમાં ઉતર્યો. ભાઈ, ડંભાળિયા જે ગામ છે એની સીમમાં ઉતરીને ખાટલાને મૂક્યો નીચે. પણ આકાશમાં ઉડે એવો માણસ કોણ? ઈ ભરવાડ કોણ? ઈ બીજો કોઈ નહીં પણ આજે જે ગામડે ગામડે ગામનું રક્ષણ કરવા વાળો જે આપણે દાડમાં દાદા કહીએ છીએ ને, ઈ દાડમાં દાદા પોતે હતા. અને ઈ દાડમાં દાદાએ આ ભરવાડનો વેશ લીધો અને આને પરચો આપ્યો. શું કામ?
પરચો એટલા માટે આપ્યો કે દુનિયામાં ઇતિહાસ કંઈક બનાવવો છે, એટલા માટે એ દાડમો દાદો છે એ ગામના રખવાળા કરે અને ઈ રખવાળા કરનાર ઈ દાડમા દાદાએ તેદી ભરવાડનું રૂપ લઈ અને આને એમ કીધું તું કે આ જગ્યા મારી છે, તમે નીકળી જાજો. એને કંઈક પરચો આપવો તો એટલે આવી લીલા કરી. અને પછી આ અર્જણ દાદાને ખાટલા હતો ઉપાડી અને બાજુનું ગામ એટલે ડંભાળિયા, અને ડંભાળિયાના પાદરમાં એ ડંભાળિયાની સીમમાં ખાટલો નાખી દીધો અને પછી પોતે અદ્રશ્ય થઈ જાય છે. અને અડધીક રાતનું ટાણું થયું અને એમ કહેવાય છે કે હે ભગવતી હે ભગવતી કરતો કરતો એમ કહેવાય છે કે આ વશરામ દાદો છે એ બેઠો થયો ભાઈ ખાટલામાંથી. હો, ખાટલામાંથી બેઠો થયો એટલે કઈ દેખાણું નહીં કે અહીંયા વાડો નથી, અહીંયા ઝૂંપડું નથી. પણ પોતાને એવું લાગ્યું કે મને કંઈક સપનું આવે છે, હું કંઈક ચિંતામાં છું ને એટલે મને આવું કંઈક થાય છે, એટલે પાછો હુઈ જાય છે. અને બ્રહ્મ મુહૂર્તમાં હવારે વહેલા ચારક વાગ્યાના સુમારે એ પાછો જાગ્યો અને પાછું જયારે જોયું કે અહીંયા કાંઈ નથી, પણ આવું કેમ થયું, મને કોઈ સપનું નથી આવતું, આ હકીકત હોય એવું લાગે છે, પણ આવું કેમ? અને જોયું ચારે બાજુ નજર માંડી, ખબર પડી ગઈ કે હું બીજા ગામની સીમમાં ક્યાંક આવી ગયો એવું લાગે છે, પણ મારો ખાટલો અહીંયા કેમ આવી ગયો, હું કેમ આવી ગયો, મારા બાયુ છોકરા ક્યાં ગયા? અને પોતાની આંખમાં આહુડાની ધાર થઈ ગઈ કે ઓહો, અહીંયા સુધી ખાટલો આવી જવો એટલે ખાટલાને કોઈ અહીંયા સુધી લઈને આવે ને તો માણસને તરત ખબર પડી જાય કે પોતાનો ખાટલો હલ્યો છે, પણ મને કઈ ખબર જ ન રહી. તો આ કોઈ દેવનું કામ હોય, કોઈ દેવ દેરા મારી પાછળ લાગ્યા હોય એવું લાગે છે. અને મનમાં ઓલી વાત યાદ આવી કે મને ભરવાડે આ જગ્યા છોડી દેવાની કીધી હતી અને એને કંઈક મારી વાહે મૂક્યું હોય એવું લાગે છે. મેં આ ધરતીને કાલ ને કાલ હાંજે છોડી દીધી હોત તો સારું હતું, હવે રેવાય નહીં. પોતાનો ખાટલો છે એ ખંભે ઉપાડ્યો અને ધીરો ધીરો ધીરે ધીરો હાલતો હાલતો એ હવારનો હુરજ નારાયણ ઉગ્યો. ભલે ને ઉગા ભાણ ભાણ તિહારા લવ ભામણા, હવે તો જીયાણ મરણ રી માણ અમાણી રાખજે કાશ્યપ રાઉત. હુરજ નારાયણને પ્રણામ કરી અને ઈ દાદો વશરામ છે ઈ હુરજને એટલું કેતો હતો કે મારી લાજ રાખજે હો. અને ઈ ચોગઠ ગામમાં પહોંચ્યો ભાઈ, અને ખબર પડી કે હું જ્યાં હતો ઈ ડંભાળિયાની સીમ હતી. અને પોતાના ઝૂંપડે આવ્યો, પોતાના વાડે આવ્યો અને આંખમાંથી આહુડાની ધાર થઈ અને પોતાના બાયું છોકરા બરાબર જાગ્યા. અને એમના પત્ની જાયબેન એ કે છે કે તમારે આંખમાં આહું કેમ છે અને તમે ખાટલો લઈને કેમ આવો છો? રાતે મેં જાગીને જોયું તો તમે અહીંયા હતા નહીં, તમારો ખાટલો નહોતો, તમે ક્યાં હુવા વયા ગયા હતા? અને તઈ માંડીને બધી વાત કરી કે મારી પાછળ કોઈ દેવ દેરા લાગ્યા છે, ઓલા ભરવાડે મારી પાછળ કઈ દેવ દેરા મૂક્યા હોય એવું લાગે છે અને આ ધરતી છે એ અત્યારે ને અત્યારે હવે છોડી દેવી છે. તમે આ તમારો હવે ઘરનો સામાન બધો ભરો, હું ગામમાં જઈ અને કોઈ ખેડૂને કહું બળદ ગાડું લઈને આપણે ને ક્યાંક બીજા ગામમાં મૂકી જાય, હવે આ ધરતીમાં રહેવું નથી. અને પછી એમ કહેવાય છે કે પોતે ગામમાં જાય છે, કણબી પટેલ ગાડું લઈને આવે છે અને અહીંયા બધોય સામાન ભરી અને આ વાડો છોડી, ચોગઠ ગામ છોડી, અને એમ કહેવાય છે કે જ્યારે નીકળતો હતો ને ત્યારે છેલ્લી વાર ઈ ચોગઠ ગામની ધરતીની ધૂળને પોતાના માથા ઉપર ચડાવીને વંદન કરીને કીધું તું કે હે જન્મ ભૂમિકા, હવે પાછું કોઈ દિવસ અહીંયા આવવાનું નથી, એટલે છેલ્લી વાર મારા પ્રણામને સ્વીકાર કરજે. મારા ગરીબનું કોણ સાંભળે? મારી ભગવતીયું, મારી જોગમાયાઓ, મારી કુળદેવી આજ મારું સાંભળ્યું નહીં. મારી હારે મારા કુળદેવી હોય નહીં, મારી ભગવતી હોય નહીં, નહીતર મને આ જગ્યા કોઈ દી છોડવાનો વારો આવે નહીં. પણ અહીંયા તો દાડમો દાદો આ બધા પરચા બનાવતો તો પછી એની કુળદેવી કેમ આવે? કારણ કે અહીંયા તો આખો ઇતિહાસ રચવાનો છે. અને પછી એમ કહેવાય છે કે ગાડામાં સામાન ભરી ચોગઠ છોડી પોતાનો વાડો ને ઝૂંપડું ને તરબૂચ ને બધું એક બાજુ પડ્યું રહ્યું અને એ ગાડું ધીરું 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 હાલતું થયું. એ ગામ છોડી અને જે જગ્યાએ રાતે ખાટલો વયો ગયો તો ઈ જગ્યાએ ડંભાળિયાની સીમમાં ત્યાં ગાડું ઊભું રખાવીને ત્યાં બધો સામાન ઉતારી લીધો ભાઈ. અને પછી ગાડા ખેડૂને કીધું કે હવે જાઓ બાપ. અને ગાડા ખેડૂ હતો ને એની આંખમાં આહુડાની ધાર વહી ગઈ હતી કે એવો ઈર્ષાળુ માણસ કોણ છે કે આ ગરીબ માણસને પોતાની જગ્યામાંથી બહાર કાઢી મૂક્યા. પણ ગાડા ખેડૂને વશરામ દાદો એટલું કહે છે કે બાપા, હું મારું જીવન જીવી લઈ, હવે તમે ચિંતા ન કરતા, હવે તો હું ગમે એ રીતે અહીંયા મારું ભરણ પોષણ કરીશ. અને પછી ઈ ધીરો ધીરો સમય જવા માંડ્યો.
અને પોતે મહેનત મજૂરી કરે છે. પણ એક બાજુ ઘટના કેવી બને છે કે આ વાડો છોડીને આ વશરામ દાદો ગયો, ઈ પછી આ દાડમા દાદા ઈ પોતે જે વેશમાં આવ્યા હતા ઈ જ વેશમાં આ વાડામાં તરબૂચનું પોતે રખવાળું કરે છે. નહીતર તો માલ ઢોર ખાઈ જાય, પણ પોતે રખવાળું કરે છે. અને પંદર દિન, વીસ દિન, મહિના દીનો જયારે સમય ગયો ત્યારે દાડમા દાદાને એમ લાગ્યું કે હવે જે જેણે મને જગ્યા હોપી દીધી, જેણે મને આ ધરતીનો ધણી બનાવી દીધો, એ હજી દુખી છે અને એનું દુનિયામાં નામ અમર મારે રાખવું છે. હવે હાલ હું એના સપને જાઉં અને મારા વશરામને પાછો લાવું હો, નહીતર એ દુખી થઈ જાય. એક એક મહિનાના વાણા વાઈ ગયા છે. હવે હું એનું આ રખવાળું કરીને થાક્યો છું. આ તરબૂચનું રખવાળું સાક્ષાત દાડમાં દાદાએ કર્યું હોય તો પછી તરબૂચ કેવા આવ્યા હશે તમે વિચાર કરજો ભાઈ. ખુદ દેવતાઓ કોઈ હોય, કોઈ દેવ છે એનું રખવાળું કરે તો પછી તરબૂચ કેવા જામ્યા હશે એ વાડામાં. અને અડધી રાતનો ગજર ભાંગ્યો. આ દાડમો દાદો છે, દેવતાઓ કોઈ હોય, કોઈ દેવ છે એનું રખવાળું કરે તો પછી તરબૂચ કેવા જામ્યા હશે એ વાડામાં. અને અડધી રાતનો ગજર ભાંગ્યો અને આ દાડમો દાદો છે ઈ પોતે જે ભરવાડના વેશમાં એને મળ્યો તો ઈ જ ભરવાડના રૂપે આના સપનામાં જાય છે. ઈ વશરામ દાદાના સપનામાં જઈ અને એટલું કીધું કે વશરામ, હૂતો છો કે જાગસ? અને તેથી વશરામ ઈ ઊંઘમાં ને ઊંઘમાં ઈ સપનામાં એમ કહે છે કે બાપા ઊંઘ હે નહીં હોય કે કા કે મારી ધરતી વહી ગઈ, મારો વાડો વહી ગયો, મારી જન્મ ભૂમિકા વહી ગઈ ને પારકા ગામને પાદર આજ પડ્યો છું અને મારા દેવ દેરાય મારી મારી મદદ કરતા નથી, આજ મારો સમય નબળો છે, તેથી દેવીઓ મને આજ ભૂલી ગઈ છે હો, મને ઊંઘ ક્યાંથી હોય? એ સપનામાં વાત કરે છે. અને તેથી એણે દાડમાં દાદાએ એટલું કીધું તું કે તારી જે ધરતી છે અને તને જેણે કાઢ્યો છે એ હું પોતે છું, તારી પાછળ કોઈ દેવદેરા નથી લાગ્યા, પણ બાપ હું તો તારી પરીક્ષા કરતો તો, હવે તું પાછો વયો આવ્યો ચોગઠમાં અને ઇતિહાસમાં તારું નામ અમર કરી દઈશ. અને તેદી એ વશરામ દાદો એટલું બોલ્યો તો કે પણ તમે છો કોણ?
અને તેદી એણે દાડમા દાદાએ વાત કરી કે ગામનું રખવાળું કરવા વાળો ગામડે ગામડે જ્યાં હું બેઠો છું એ દાડમો દાદો છું, પણ તારા પરિવારમાં, તારા સમાજમાં મેં તારા તરબૂચનું રખવાળું કર્યું છે, એટલે જેણે રખોપું કર્યું એવો રખો દાદો તરીકે હું પૂજાઈશ, મને રખા દાદા તરીકે પૂજજે. આવી રીતે રખા દાદાનું એ પ્રાગટ્ય થયું. રખા દાદા એટલે એ દાડમા દાદા પોતે. આ દેવી પૂજક ગોહિલ પરિવાર અને એ વશરામ દાદાને જેણે પરચો આપ્યો અને જેનું એ વશરામ દાદાના વાડાનું રખવાળું કર્યું, એ તરબૂચનું રખવાળું કર્યું, એટલે રખા દાદા કહેવાના. અને એ આખો સમાજ આજે રખા દાદાને ખૂબ જ પૂજે છે. અને પછી સપનામાં એ એમ કે છે કે તમે રખા દાદા છો, વાત સાચી, તમે જ મને એ ધરતીમાંથી આ છોડી અને આયા મારો ખાટલો મૂકી દીધો ને મને ધરતી ખાલી કરાવી, તમે પોતે એ વાત સાચી, પણ એનું પ્રમાણ શું? પ્રમાણ વગર મારે કોઈ દિવસ મારે પાછું ચોગઠમાં એ વાડામાં અવાય નહીં, અને કદાચ આવું અને એ ભરવાડ મને મારે ને પાછો કાઢી મૂકે તો? પણ જો એની જગ્યાએ તમે જ હોવ, તમે રખા દાદા પોતે જ હોવ ને, તો મને એનું પ્રમાણ આપો. અને તેથી સપનામાં એ રખા દાદાએ એટલું કીધું તું કે જા, હું તને પ્રમાણ આપું છું કે તારા ગામ ચોગઠનો કોઈ મુખી ઈ બળદગાડું લઈ અને તને તેડવા આવે ને તો માનજે કે રખો દાદો બોલ્યો તો, અને તું તારા વાડે પાછો વયો આવજે, દુનિયામાં તારું નામ અમર હું કરી દઈશ. અને ઈ સપનું પૂરું થયું. ઈ બ્રહ્મ મુહૂર્ત હતું, હવારની વહેલી હવારે એમ કહેવાય છે કે એને ઈ અરજણ દાદાના દીકરા એટલે વશરામ દાદાને જગાઈ ગયું અને મનમાં વિચાર કરે છે કે ઓહો, આ સપનું આવ્યું, મારી કોઈ ભ્રમણા છે કે સાચી વસ્તુ હશે? એ વિચાર કરતા કરતા હવાર પડ્યું, સૂરજની કિરણો છે એ ધરતીની પટ ઉપર પાથરી અને એ વખતે બરાબર પોતાના ગામના એ કેડા બાજુ એમ કહેવાય છે કે નજર વહી ગઈ અને અહીંયા પોતાના પત્ની જાઈબાઈ બેનની સાથે વાતચીત હાલે છે કે મને આવું સપનું આપ્યું છે અને સપનામાં મને પ્રમાણ આપ્યા છે. હજી વાત હાલે છે ત્યાં તો પોતાના ગામના કેડે એ રસ્તે નજર ગઈ અને ખબર પડી કે હામું ગાડું હાલ્યું આવે છે, એ તો ગામના મુખીનું હાલ્યું આવે છે. અને ઓલું યાદ આવ્યું કે રખા દાદાએ કીધું તું કે ગામનો મુખી તને તેડવા આવશે, અને પોતાના પત્નીને કીધું કે હવે જટ સામાન ભરો, હવે તો મારો દેહ છે, મારી જન્મ ભૂમિકા મને બોલાવે છે, મારો રખો દાદો મને બોલાવે છે. જટ સામાન ભરો. અને સામાનના પોટકા વાળ્યા ત્યાં તો મુખી આવ્યા અને કીધું કે બાપ, હું તને લેવા આવ્યો છું, તારા વગર એ વાડો છે એ સૂનો લાગે છે, તારા વગર ગામ છે એ સૂનું લાગે છે, બાપ તું પાછો વયો આવ્યો. અને સામાન ગાડામાં નાખી અને પછી વશરામ દાદા છે એ પાછા એમ કહેવાય છે કે ચોગઠમાં એ વાડામાં ગયા. અને એ વખતે બંને જણા હજી ગાડામાંથી નીચે ઉતરે ન ઉતરે એ પેલા તો રસ્તામાં વાત કરતા કરતા આવતા હતા કે આપણો વાડો તો હાવ વિખાઈ ગયો છે, આપણા તરબૂચ વિખાઈ ગયા હશે, આપણે શું કરશું, ગામના ઢોર છે એને ખાઈ ગયા હશે. અને ત્યારે એમના પત્નીને એ વશરામ દાદા એમ કે છે કે મારા રખા દાદાએ એમ કીધું તું કે હું તારા વાડાની રક્ષા કરું છું એટલે તો હું રખો કેવાય. એ રખા દાદાએ આપણી રક્ષા કરી છે આપણા વાડાની, આપણા વાડાને કાંઈ નહીં થયું હોય મને પૂરેપૂરો વિશ્વાસ છે હો. અને ગાડામાંથી સામાન હેઠા ઉતારી અને જ્યારે ઝૂંપડામાં મૂક્યા અને પાછો જ્યારે વાડાની ફરતો આટો માર્યો ને ત્યાં તો એમ કહેવાય છે કે અઢળક તરબૂચ હતા. જિંદગીમાં કોઈ દી મોટી મોટી જમીનોમાં તરબૂચ ન આવે એટલા આમાં આવ્યા હતા અને એને અઢળક આપ્યું તું એ રખા દાદાએ. એનું નામ એમ કહેવાય છે કે દુનિયામાં અમર થઈ ગયું. એ આજે પણ ધોણિયા પીરની પાસે જે વાડો વાવેલો હતો તરબૂચનો, ત્યાં રખા દાદાનું ઈ સ્થાનક છે અને ગામડે ગામડે પણ રખા દાદા પૂંજાય છે. એટલું નહીં પણ ઈ વશરામ દાદાને એમ કહેવાય છે કે એને ઘરે જે દીકરો થયો એનું નામ કરશન દાદા. અને ઈ કરશન દાદાને ઘેરે પણ ઈ રખા દાદાએ એમ કહેવાય છે કે દીકરો આપેલો, એનું નામ વીરજી. અને એવા તો રખા દાદાએ હજારો પરચા આપ્યા છે, એ ગણે ગણાય નહીં, વીણે વીણાય નહીં. પણ એવા પરચાઓ મળશે તો આપણે એની પણ આગળ વાત કરશું. અને હવે પછી.